નમસ્તે મિત્રો, મહારાષ્ટ્રની ચૂંટણી દરમિયાન એક અહેવાલમાં સાંભળવામાં આવ્યું કે મુંબઈમાં નાણાંનો વરસાદ થયો છે અને આ વરસાદ પણ કેવો કે અષાઢ મહિનાની હેલીને પણ ભૂલાવી દે એવો. હમણાં હમણાં ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ શ્રી વિનોદ તાવડે એક હોટલમાં બેસી મતદારોને નાણાં વેચતા રંગે હાથ કેશ સાથે, નાણાં સાથે અને કોને કેટલા પૈસા ચૂકવ્યા એની યાદી સાથે પકડાઈ ગયા. આમાં નાક કોનું કપાયું? ભાજપના આવા રાષ્ટ્રીય નેતાઓ આવા હોય ન ભૂતો ન ભવિષ્યથી. એ પછી તો એક ગજબનાક સમાચાર મળ્યા છે કે આપણા દેશના ઉદ્યોગપતિ કે જેમનું નામ એક વખતે દુનિયાના શ્રેષ્ઠ ઉદ્યોગપતિઓમાં નામ હતું તે ગૌતમ અદાણી ગુજરાતના છે અને તેના ભત્રીજા સાગર અદાણી અને બીજાઓ ઉપર અમેરિકાની કોર્ટમાં ફરિયાદ થયેલ છે અને તેમના માટે એરેસ્ટ વોરંટ એટલે કે પકડ વોરંટ પણ છૂટેલ છે, કાઢેલ છે અમેરિકાની કોર્ટે. આપે વર્તમાનપત્રોમાં કે યુટ્યુબમાં આ સમાચાર વાંચતા જ રહેશો અને આપને જાણ પણ ઘણી ખરી મળી ગઈ હશે કે એ જે પૈસા ઉઘરાયેલા જે solar power corporation of ઇન્ડિયાના નામે અને એમને ત્યાં આગળ લોંચમાં આપી દીધા બાવીસો કરોડ રૂપિયા. શું આ બધા આ માટે આપે સમાચાર વાંચ્યા હશે. આ હવે જોઈએ કે અવતારી પુરુષ મોદીજી અદાણીના પરમ મિત્ર એમને બચાવવા માટે શું કરે છે. અદાણીના મુદ્રા પોર્ટ જે કચ્છમાં છે પર અનેક વખતે ડ્રગ્સના કોથળા પકડાય છે, પણ આ બધું દબાઈ ગયું છે. આ ડ્રગ ક્યાંથી આવ્યું, કોણે મોકલ્યું, કોને મોકલવાનું છે, કોઈ વિગતો બીજા દિવસે છાપવામાં આવતી નથી. પહેલા દિવસે આવી ગયું કે મુદ્રા એરપોર્ટ ઉપરથી આટલા કરોડ રૂપિયાનો ડ્રગ પકડાયું છે, પછી બધું સફાચટ. ખરેખર તો સરકારે આવા પોર્ટ ઉપરથી બે કે ત્રણ વખતે ડ્રગ્સ પકડાય તો પોર્ટનો કબજો લઈ લેવો જોઈએ. અને આ ડ્રગ્સ તો આપણા યુવા વર્ગને ખોખલો કરી નાખે છે. આપણા વડાપ્રધાનને કેમ આ સૂઝતું નથી? અદાણીના મુદ્રા એરપોર્ટ ઉપર, મુદ્રા પોર્ટ ઉપરથી પકડાય છે એટલા માટે કે અદાણી સાઈડ બાય સાઈડ આ ધંધો તો શરૂ નથી કર્યો ને. ભાઈ કહેવાય નહીં, ન ભૂતો ન ભવિષ્યથી. આ અવતારી પુરુષની અદાણી સાથે મિત્રતા પણ કેવી કે સિત્તેર વર્ષના શાસન દરમિયાન સરકારે જે કંઈ કર્યું એ બધું આકાશથી પાતાળ સુધી, એમ કહીએ કે સરકાર સંચાલિત તમામ પ્રોજેક્ટ્સ, ડિફેન્સ સહિત ખાણ ખનીજ સર્વે અને યુપીમાં તો શાળાઓ અવતારી પુરુષે અદાણીને હવાલે કરી દીધી છે. પછી મંત્રીઓએ શું કરવાનું? કશું નહીં કરવાનું, બેસી રહેવાનું, અદાણીને પૂછવાનું. અવતારી પુરુષ આ રીતે કિચન કિચન કેબિનેટ બનાવવા તો માગે છે કે શું, એ કંઈ ખબર પડતી નથી. સરકારે આ બધા જે પ્રોજેક્ટ્સ નેશનલ એને હવાલે, અદાણીના હવાલે સોંપ્યા છે, એનું નેશનલાઇઝ કરી દેવાની ખાસ જરૂર છે. નહીતર આપણી અગાઉની સરકારે જે કંઈ કર્યું તેના ઉપર અદાણી પાણી ફેરવી દેશે. આવા દિલદાર વડાપ્રધાનના ભૂતોના ભવિષ્યથી દોસ્તી માટે જાન આપી દે. બીજી વાત એ છે કે અદાણીએ L I C, State Bank, Punjab Bank વગેરે કંપનીના માં શેર અને બોન્ડ આપી કરોડો રૂપિયા ઉઠાવ્યા છે. હવે એ પૈસા જે ઉઠાવ્યા છે એ શેરના ભાવ તો અત્યારે હાલ હાવ ડાઉન ગયા છે. એટલે એલઆઈસીને કેટલી ખોટ ગઈ. અને એલઆઈસીમાં પૈસા કોના આપણે ભરીએ છીએ એ સ્ટેટ બેંકની અંદર આપણે પૈસા ભરીએ છીએ એ પંજાબ નેશનલ બેંકની અંદર પણ આપણે પૈસા ભરીએ છીએ ખાતા ખોલાઈને એ આ બેંકોને નુકસાન થયેલ છે. અદાણી પાસેથી આ પૈસા રિકવર કરી સરકારે પોતાની પાસે રાખવા જોઈએ અને બેંકને કોઈ નુકસાન ન થાય અને આમ આદમીના પૈસા સલામત રહે એ જોવાની ખાસ જરૂર છે. પોતાના મિત્ર અદાણીનો પરદેશમાં ડંકો વાગે તે માટે મોદીજી અવતારી પુરુષ આઠ હજાર કરોડના વિમાનમાં બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાળ, સિંગાપુર અને કેન્યા અને બીજા ઘણા દેશો, યુરોપના દેશોમાં પ્રવાસ કરી ત્યાંની સરકારોને અદાણીનું કામ આપવા માટે ભલામણ કરતા હતા. એ તો આપે બધાએ જાણ્યું છે અને મેં અગાઉ પણ કહેલું છે. બાંગ્લાદેશમાં અને શ્રીલંકામાં કામ મળ્યું, બીજી જગ્યાએ પણ કામ મળ્યું, પણ સરકાર શ્રી ત્યાંની સરકારોની નારાજગીનો વિરોધ થયો. શ્રીલંકાના તો પ્રમુખ સત્તા ઉપર આવતા પહેલાં જ કહેલું કે હું અદાણીના બધા પ્રોજેક્ટ્સ રદ કરવાનો છું અને બાંગ્લાદેશની અંદર પણ આ રદ થવાની તૈયારીમાં છે. કેન્યાએ તો મિટિંગ ભરી પાર્લામેન્ટની અને એના જે અદાણીના બે પ્રોજેક્ટ્સ હતા, એક તો હેલીપેડ બનાવવાનો અને બીજું કે આ ઉર્જાનો, એ બંને રદ કરી નાખ્યા અને કેન્યાની અંદર પ્રવેશ કરવાની પણ બંધ કરાવી. ઓસ્ટ્રેલિયાએ પણ વિરોધ કરી દીધો અને કીધું કે ભાઈ અહીંયા આગળ કોઈ પ્રોજેક્ટ અદાણીનો અમારે નહીં જોઈએ. ફ્રાન્સવાળાએ પણ વિરોધ કરી દીધો અને આમ બધા રદ કરી દીધા. અવતારી પુરુષે તો પોતાના મિત્ર માટે કર્યું, પણ મિત્રને સાચવતા ના આવડે તો અવતારી પુરુષ શું કરે? એક વરિષ્ઠ પત્રકારે કહ્યું કે અંબાણીના દીકરાના લગ્નમાં કહેવાય છે કે પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ થયેલો, તે આપણા, મારા, તમારા જેવાના ખિસ્સાનો ખર્ચ હતો.
આ ધનાઢ્યોએ ફક્ત મધ્યમ વર્ગનું શોષણ જ કર્યું છે. કોઈએ દેશની પ્રગતિ માટે, વૈજ્ઞાનિક સંશોધનો માટે પૈસો ખર્ચેલ નથી. ફક્ત પોતાની તિજોરી છલોછલ થાય તેની જ કાળજી રાખી છે. જેથી સરકારનો સાથ હોય તો જ આ થઈ શકે. તિજોરી એમને ક્યારે થાય છલોછલ? સરકારનો સાથ હોય તો જ. અદાણીની જે તિજોરી ઉભરાઈ પડે છે, જેમ દૂધ ઉભરાઈ પડે ગરમ મૂક્યું હોય એમ સરકારની એ તિજોરી અદાણીની ઉભરાઈ ક્યારે પડે? કે સરકારનો સાથ હોય તો જ. દુઃખની વાત તો એ છે કે તેઓ જાણે છે કે ભાજપના પ્રવક્તા સંબિત પાત્રાને ભારત દેશમાં ગરીબાઈ, બેરોજગારી, મોંઘવારી, દેવું વધી રહ્યું છે, તે ઘટાડવા માટે કે ગરીબાઈ મિટાવવા માટે સરકારને આ લોકોએ કોઈ સાથ આપેલો નથી અને એમને દેખાતું પણ નથી. દુનિયાના ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા ઉપર રાહુલે આક્રમણ કર્યું છે, કોંગ્રેસે આક્રમણ કર્યું છે, એ દેખાય છે. આ ચાર નંબરની અર્થવ્યવસ્થામાંથી ત્રીજા નંબરની અર્થવ્યવસ્થામાં, અરે અત્યારે ઝીરો નંબરની અર્થવ્યવસ્થા થઈ ગઈ છે તમારે આ અદાણીના કારણે. અદાણીના કારણો એમના જ કારણો દેખાતા નથી કે આ લોકોએ જે ઘૂસ આપવાને આ લોકોનો લૂંટવાને આ તેને બધી કર્યું છે, એ દેખાતું નથી. ધનાઢ્યોએ જે કંપનીના કારણે લોકોના લાખના બાર હજાર થયા છે તે જણાય છે, પણ આ કંપનીઓ સંપત્તિ એકઠી કરવામાં અને સરકારનો સાથ લઈ બે બેંકોના દેવા માફ કરાવવામાં અદાણી પાસે ટ્રિલિયન ડોલરની રકમ ક્યાંથી આવી? અદાણી પાસે ટ્રિલિયન ડોલરની કેમ એના બાપ દાદાએ આપી હતી? આ બધી આપણી જ રકમ છે. આ પ્રજાના શોષણના પૈસા હોય એ અવતારી પુરુષને લાગતું નથી. જો લાગતું હોય તો એ ભાષણો તો બધા કરે છે કે શોષણ થાય છે ને સમાજવાદ કરવો છે ને આમ છે ને તેમ છે અને બધાના પૈસા જે લૂંટી ગયા છે એ દરેકને વેચી કાઢવા છે, પણ એમની કંઈ એવી દોનત દેખાતી નથી. એમને તિજોરીમાંથી ચારાના પણ લેવાની ઓછા ના થાય એની એ દરકાર મોદી સાહેબ અવતારી પુરુષ રાખે છે.
આવી સરકાર તો ન ભૂતો ન ભવિષ્યતિ, આવી મિત્રતા પણ ન ભૂતો ન ભવિષ્યતિ. એરેસ્ટ થવાના, અદાણી એરેસ્ટ થવાના છે તે સમાચાર બે દિવસ પહેલાં આવ્યા હોત તો ભારતમાં ખાસ કરીને ચૂંટણી, ભાજપ જે ચૂંટણી થઈ એમાં ભાજપ ઉપર અવરી અસર પડત પડત કે ના પડત તો રામ જાણે, કારણ કે રાજીવ કુમાર એમની સાથે હતા. જે ચૂંટણી કમિશનર આયોગ, ચૂંટણી આયોગ એમના ખિસ્સામાં હતું, એટલે એ તો અવરી અસર પડી હોત તો ફેરફાર કરી નાખત. પણ પોતાની ભારતમાં ગેરહાજરી માટે પરદેશનો પ્રવાસ ગોઠવાયો. બાકી આ સમાચાર પીએમ ઓફિસમાં તો મળી ગયા હશે કે એરેસ્ટ થવાના છે, એમ માનવાના કારણ રહે છે. અદાણી તો એમ કહે છે કે એક વર્ષ પહેલાંથી તેમને ખબર હતી કે તેમણે આ તેમના વિરુદ્ધ આ ચાલી રહ્યું છે, તો તેમણે મોદીજી મારફત તજવીજ કેમ ના કરી? તો ગુનો જ દાખલ ના થાત. ભારતમાં જે સુપ્રીમમાં અરજી હવે કરવી પડી તે જે તે સમયે કરત, પણ અદાણીને જે લાગ્યું હતું કંઈ શું મેં કંઈ કર્યું જ નથી અને મેં કંઈ ખોટું એ નથી કર્યું એમ બની અને એ પોતે ચાલે ગયા. અને કર્યું હશે તો મોદીજી છે સાથે એટલે બચાવી લેશે. પણ અહીંયા આગળ એવું હોતું નથી. આજે અદાણીનું શું થશે, મોદી શું કરશે, ટ્રમ્પની લાગવગ ચાલશે કે કેમ, આ બધું છે એને મોડવડી થશે કે કેમ, કે અદાણીને બીજા કે દેશમાં કે જ્યાં આગળ અમેરિકા સાથે સંબંધો ના હોય એવા દેશમાં સુપ્રત કરી દેશે કે કેમ, એ બધી બાબતોમાં રિપોર્ટર મિત્રો જ્યોતિષીઓની માફક વર્તારા આપી રહ્યા છે. પણ જે લોકો ઊંડા પ્રમાણમાં કાયદો જાણે છે એ લોકો તો સ્પષ્ટ કહે છે કે એને હાજર થવું જ પડશે અને પછી બેલ લેવા પડશે અને એ કોર્ટ આપશે તો જ.
અને બીજા દેશમાં જો મોકલે તો કયા દેશ છે? રશિયા, ચીન અને ઉત્તર કોરિયા. આપણે અદાણી માટે આવા દેશના ગુલામ થવું નથી. બીજો દેશ ભારતને ચૂસી ખાશે અને પાપ અવતારી પુરુષને લાગશે. આપણે ઘણી ગાઢ મિત્રતા અદાણી જોડે હોય, પણ દેશના ભોગે ના કરવાની હોય. ભારતની વિદેશ નીતિ, કૂટનીતિ ભારતને લાંછન લગાડેલ છે. તમારું ક્યાંય ચાલતું નથી. ભારતની આજુબાજુના જે દેશો છે ને, ત્યાંય પણ તમારી ચાર આનાની વેલ્યુ નથી, સંબંધો નથી. રાહુલજી પાંચ છ વર્ષથી અદાણી અને મોદી સાથેના સંબંધો માટે સંસદ અને રેલીઓ ગજવે છે. આજે ભારતભરના કોંગ્રેસીઓ રાહુલજીને વાતને સમર્થન આપવું જોઈએ. બીજા પક્ષોએ રાહુલજીને હાથ મજબૂત કરવાનો વારો આવ્યો છે. આ તો દેશની ઇજ્જતનો સવાલ છે. રાહુલજીને પોતાની ઇજ્જતનો સવાલ નથી, દેશની ઇજ્જતનો સવાલ છે. આમે અવતારી પુરુષે ભારતની તો ઇજ્જતની દૂરધાણી કરી નાખી છે. અદાણીને કોઈ પણ દેશમાં અવતારી પુરુષની ભલામણ હોવા છતાં કોઈ કોન્ટ્રાક્ટ ક્યાંય એન્ટ્રી પણ મળતી નથી. હું જ્યોતિષી નથી, પણ ગુજરાતની હાઈકોર્ટે રાહુલજીને એક સામાન્ય બાબત, મોદી, જે પૂર્ણેશ મોદી જે દાવો કર્યો હતો, વિડ્રો કર્યો અને પાછો મૂકી દીધો બાબતમાં નીચલી કોર્ટની સજા જે મેક્સિમમ મેક્સિમમ સજા હતી બે વર્ષે રાખી, એ ગુજરાત હાઈકોર્ટે એને નીચલી કોર્ટની સજા કાયમ રાખી હતી. તેવું અમેરિકામાં નથી. ભારતમાં કોર્ટો છે અને ન્યાયતંત્ર સ્વતંત્ર છે, પણ સત્તાથી ડરે છે કે કદાચ આપણે રાતોરાત ક્યાંક બદલી થઈ જશે તો સત્તા પક્ષને ગમે તે ન્યાય આપી દે છે. અમેરિકામાં કોર્ટ હુકમ કરતા પહેલાં સો ગણે ગરી ગારીને પાણી પીવે છે. માટે અદાણી માટે કશું જ કામમાં નહીં આવે. એને કાં તો રદુ કરવો પડે, નહીંતર ઇન્ટરપોલ આવી અને એને પકડીને લઈ જશે.
મારા અમેરિકન મિત્રો, મારા હેડનબર્ગના મિત્રોને મારે કહેવાનું છે કે ભારતમાં તો ઘૂસ એટલે લાંચ વગર પાંદડું પણ હાલતું નથી. આ તો સામાન્ય થઈ ગયું છે અમારા ભારતમાં તો. લાંચ તો સામાન્ય થઈ ગઈ છે અને એ સામાન્ય સમજ્યા હતા અદાણી સાહેબ, સામાન્ય છે, આપો ને આગળ કૂટે જોયું. તો પછી લાંચ પણ પાદ પાંદડા વગર હાલતી નથી, તો ત્રણ ચાર કિલોની ફાઇલ એક ટેબલ ઉપરથી બીજા ટેબલ ઉપર કેવી રીતે જાય ઘૂસ વગર? એટલે તો અવતારી પુરુષે શરૂઆતમાં જ કહેલું, જ્યારે મુખ્યમંત્રી થયા ત્યારે જ, હું ખાતો નથી અને ખાવા દેતો નથી. તો પછી હે અવતારી પુરુષ, આપને ખાતા અદાણીજીએ શીખવાડ્યું. હવે અદાણીને કહી દઉં કે બહુ થયું, તમે પણ ઘરે સુધી આવી ગયા છો. પછી વોમિટ થશે, ઉલટી થશે, ડૉક્ટરો અમેરિકાથી બોલાવવા પડશે, કારણ કે અહીંના ડૉક્ટરો તો તમે જાણો છો ને કે પેટ બગડ્યું હોય તો એન્જિયોપ્લાસ્ટ કરી નાખે અથવા તો સ્ટેન્ટ મૂકી દે. અહીંયાના ડૉક્ટરો તો એવા છે કે તમે એમ કહો કે પેટ બગડ્યું છે તો તરત જ સ્ટેન્ટ મૂકી દે અથવા તો એન્જિયોપ્લાસ્ટ કરી દે, એટલે પેટની વાત બાજુમાં રહે. આમાં કોઈ આમાં કોઈ આગાહી કરતા નથી, પણ ભગવાન ઉપર છોડી દીધેલ છે. કર્મના ફળ મળે જ છે. સોલર પાવરની વીજળી બહુ મોંઘી પડે છે, એને ક્યાં સરકારને કે અદાણીને પડી છે? તો આપશે પબ્લિક, મોંઘી તો મોંઘી વીજળી જોઈએ તો આપશે પૈસા. એને તો એટલું જ જોઈએ છે કે આટલા સમયના ગાળામાં અદાણીની તિજોરીમાં કેટલી રકમ ભેગી થાય છે. આ ગણતરીઓ કરવામાં જ બધા અવતારી પુરુષ, આ સાગર, એમનો ભત્રીજો અને અદાણી, ગૌતમ અદાણી, આ બધા એમાં એમાં જ આજ ગણતરીઓ કરતા જ હોય છે. પબ્લિકની પડી નથી. પછી ભલે ને લોંચ આપવી પડે ઇલેક્ટ્રિસિટી બોર્ડવાળાને કે ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટવાળાને કે ભાઈ તમે આ વીજળી મોંઘી, તમે આ સોલર પાવરની ઇલેક્ટ્રિસિટી લો, થોડી મોંઘી પડશે પણ તમને સારી સગવડતા આપશે.
આ ગણતરીમાં જ પડ્યા છે. પ્રજાનું જે થવું હોય તે થાય, એની એને પડી કોઈ અવતારી પુરુષને કે અદાણીને પડી નથી. નમસ્તે મિત્રો, આ એપિસોડ આપને થોડો પસંદ પડ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. એના માટે કોઈ પૈસો ખર્ચો પડતો નથી.